સ્તાન પોલીસે રીલ્સ બનાવવાના ચક્કરમાં ભયનો માહોલ ઉભો કરી બ્રિજ બંધ કરનાર આરોપીઓને સપી પાડી સળિયા પાછળ ધકેલી લીધા છે ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જાહેરમાં ભયનું વાતાવરણ ઉભું થાય તેવો વીડિયો વાયરલ થયો હતો જે વિડીયોની તપાસ કરતા ભેસ્તાન શાલીમાર બ્રિજ પાસે રેલવે ઓવરબ્રિજ ઉપર ટ્રાફિક અડચણરૂપ થતા ભયનો માહોલ જો વીડિયો બનાવ્યો હતો જેથી વાયરલ વીડિયોને લઈને ભેસ્તાન પોલીસે તપાસ કરી હતી અને વીડિયો વાયરલ કરનાર ઇસમોને પોલીસે શોધી કાઢ્યા હતા સ્તાન પોલીસે બ્રિજ બંધ કરી ભયનો માહોલ ઉભો કરનાર રંગિયાર લોકો ઉન વિસ્તારમાં રહેતા અમઝદ હાસની અરમાન ખાન આકીબ અંસારી ઇમરાન ખાન ઇરફાન ખાન જલાઉદ્દીન હાસની નવાઝ પઠાણ આમિર હાસની સલમાન શાહ સાબીર શાહ અને જહાંગભર સૈદને અટકાયત કરી હતી અને તેઓને કાયદાનું ભાન કરાવી સળિયા પાછળ ધકેલી દીધા હતા 咖啡加。